તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે dhoran દસમાં અને ચેપ્ટર નંબર અગિયારમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર છ જોઈએ. પંદર સેમી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ સાઠનો ખૂણો આંતરે છે. તો અહીંયા આપણે લખી નાખીએ કેટલો ખૂણો છે આપેલો, સાઠનો. અહીંયા આપણને ત્રિજ્યા આપેલી છે પંદર આંતરે છે, તો તેને અનુરૂપ લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તખંડ બંનેનું ક્ષેત્રફળ મેળવવાનું છે. અને પાઈ પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ અને વર્ગમૂળ ત્રણનું આપ્યું હોય ત્યાં એક પોઈન્ટ તોતેર લેવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં નામકરણ કરી નાખીએ. એ લઈ લઈએ અહીંયા, પી લઈ લઈએ અહીંયા, લઈ લઈએ બી અને અહીંયા લઈ લઈએ ક્યુ બિંદુ. સૌપ્રથમ ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલાં વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવું પડશે. તો લખીએ અહીંયા ઓ એ પી બીનું ક્ષેત્રફળ, વૃત્તાંશ વૃત્તાંશ ઓ એ પી બીનું ક્ષેત્રફળ બરાબર થીટા છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાઈ આરનો વર્ગ. ચાલો વિદ્યાર્થી, થીટાની કિંમત આપણને આપેલી છે સાહીઠ, તો એ લખીએ સાહીઠ અને છેદમાં આવશે ત્રણસો ને સાહીઠ અને પાઈની કિંમત આપણે લેવાની છે ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે આપણે લખીએ ત્રણસો ચૌદ ભાગ્યા સો. અને આર આપણને પંદર પંદર ત્રિજ્યા છે એ પંદર આપેલી છે, લખી નાખીએ પંદર પંદર. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંથી ઝીરો ઝીરો જશે, પછી છ છ થઈ જશે છત્રીસ. હવે અહીંયા ભાગ ઉડાડવો હોય તો ઉડાડીએ, પાંચ તેરી પંદર અને પાંચ દુ દસ, એટલે કે અહીંયા વીસ મળશે આપણને. ફરી વખત અહીંયા ઉડાડવો હોય તો પાંચ તેરી પંદર અને પાંચ ચોક વીસ થશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, ઉપર આપણી પાસે ત્રણ છે, હજી ઉડે એમ છે, ત્રણ દુ છ, તો અને એકસો સત્તાવન દુ, એકસો સત્તાવન દુ છે એ કેટલા થશે? ત્રણસો ને ચૌદ થાય. તો હવે આપણી પાસે વધ્યું એકસો સત્તાવન ને ગુણ્યા ત્રણ અને નીચે ચાર વધ્યું, તો લખીએ આપણે એકસો સત્તાવન, ત્રણ વડે આપણે ગુણી નાખીએ ડાયરેક્ટ અને પછી નીચે વધશે ચાર. તો જો વિદ્યાર્થી મિત્રો, સાત તેરી એકવીસને એકડો થશે, વધી બે આવશે, પાંચ તેરી પંદર ને બે સત્તર થશે, વધી આવશે એક આવશે અને ત્રણ એકા ત્રણ ને એક થશે ચાર, એટલે આપણને મળશે આવું. ભાગાકાર કરીએ ચારસો એકોતેર ભાગ્યા ચાર, તો ચાર એકા મળશે ચાર અને સાત ઉતારો તો ચાર દૂ આઠ વધી જાય એટલે ચાર એકાને ચાર, ત્રણ વધશે ચાર સત્તા અઠ્યાવીસ થઈ જશે, ચાર સત્તા અઠ્યાવીસ, ત્રણ વધશે પોઈન્ટ મેકો એટલે ફરી વખત આવશે ત્રીસ, એટલે ચાર સત્તાને અઠ્યાવીસ. એટલે આનો જવાબ આપણને વિદ્યાર્થી મિત્રો મળશે એકસો ને સત્તર પોઈન્ટ સાત સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ તો થઈ ગયું હવે વૃત્તાંશનું ક્ષેત્રફળ. હજી તો આપણે લઘુ વૃત્તખંડ મેળવવાનું છે. તો હવે જોઈએ આગળ. એ પહેલાં આની પહેલાં મેં તમને શીખવાડ્યું છે કે તમે સાઠનો ખૂણો આપેલો હોય તો આપણે જે આવું લખી શકીએ કે બધા ખૂણા તો સરખો સરખા થાય અને સમ સમબાજુ ત્રિકોણ છે, તો આપણે લખીએ અહીંયા ખૂણો ઓ કેટલાનો છે? સાઠનો છે અને ઓ એ અને ઓ બી બાજુ કેવી છે? સરખી છે. ઓ એ અને ઓ બી બાજુ સરખી છે અને અહીંયા ખૂણો એ અને ખૂણો બીનું માપ પણ કેટલું થશે? તો સાઠનું થાય. કેવો ત્રિકોણ છે? અહીં લખીને સમબાજુ ત્રિકોણ છે.
સમબાજુ ત્રિકોણ છે. આથી આ સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણ હોય તો આપણે લખી શકીએ એનું સૂત્ર, ત્રિકોણ ક્ષેત્રફળ લઈ લઈએ એનું ઓ એ બીનું ક્ષેત્રફળ, ઓ એ બી નું ત્રિકોણ લઈએ, ઓ એ બીનું ક્ષેત્રફળ એના બરાબર આવશે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર ગુણ્યા એનો વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ ત્રણ છે એની કિંમત આપણે ડાયરેક્ટ લખી નાખીએ એક પોઈન્ટ તોતેર આપણને પ્રશ્નમાં આપેલી છે, તો એક પોઈન્ટ તોતેર લઈએ અને નીચે આવશે ચાર અને એ એટલે બાજુ આપેલી છે પંદર, પંદર લખી નાખીએ, પંદર ગુણ્યા પંદર. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ થશે બસો પચીસ અને આ આવશે એકસો ને, આપણે અહીંયા એક કામ કરીએ, છેદ ઉડે એટલા માટે નીચે લખીએ સો આવશે બે પોઈન્ટ પચીસ એટલે સો અને નીચે પાછા ચાર છે અને આ બાજુ લખીએ પંદર અને ફરી વખત લખીએ પંદર, ભાગ ઉડાડીએ ઉડે એટલું. તો તમે એ જોશો પાંચ તેરી પંદર થશે અને પાંચ દુ દસ એટલે વીસ આવશે, અહીંયા ઝીરો એક પાછો લગાડી દેવાનો. ફરી વખત અહીંયા ઉડાડીએ તો પાંચ તેરી પંદર અને અહીંયા પાંચ ચોક વીસ થશે. હવે વિદ્યાર્થી મિત્રો કાંઈ ઉડે એવું છે નહીં. જો વિદ્યાર્થી મિત્રો, હવે એકસો તોતેરનો આપણે ત્રણ તેરી નવ એટલે એની સાથે ગુણાકાર કરીએ એટલે આ આપણને મળશે નવ તેરી સત્યાવીસની સાતડો વધી આવશે બે, નવ સત્તો ત્રેસઠ, ચોસઠ, પાસઠ એટલે આવશે આ રીતે નવ એકા નવ ને છ કેટલા થઈ જશે પંદર. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને આવું મળ્યું છે અને હજી આપણે પાસે નીચે બે વખત ચાર ચાર છે, તો અહીંયા આપણે ચાર વડે ભાંગીએ તો ચાર તેરીને થશે અહીંયા બાર, કેટલા વધશે અહીંયા ત્રણ વધશે. ફરી વખત હવે પાંચડો ઉતારીએ, ચાર અઠ્ઠા બત્રીસ થશે, તો અહીંયા આપણને ફરી વખત મળશે ત્રણ અને સાતડો ઉતારીએ ચાર નવાને છત્રીસ થશે, એક વચ્ચે પોઈન્ટ લેવો હોય તો લઈ લઈએ અહીંયા, તો ઝીરો આવશે એટલે ચાર દૂને આઠ થશે, ફરી વખત બે આવશે અને ચાર પંચાને વીસ આવશે, એટલે આપણને જવાબમાં મળ્યું આડત્રીસ નવ પોઈન્ટ પચીસ. હજી વિદ્યાર્થી મિત્રો ચાર વડે ભાંગવાના બાકી છે, તો હજી આપણે એક વખત છે એને ભાંગી નાખીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તમે જો અહીં નજર કરશો તો અહીંયા આપણે પહેલાં સો નીચે લઈ લઈએ એટલે પોઈન્ટ અહીંથી વયો જશે, તો એની સિવાયનું છે એને આપણે કેટલા વડે ભાંગીએ, ચાર વડે ભાંગીને હું તમને બતાવું છું ફરી વખત, એટલે આપણું કામ પૂરું થઈ જાય. તો ચાર અઠ્ઠા બત્રીસ અને ચાર નવ અહીંયા આવશે છત્રીસ, તો બે વધશે, પછી ચાર સત્તા અઠ્યાવીસ એટલે ફરી વખત અહીંયા વધશે એક વધશે. હવે બગડો ઉતારો એટલે ચાર તેરીને આપણને કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો અહીંયા બાર, પાંચ ઉતારો એટલે આવશે ચાર એકાને ચાર, તો અહીંયા વધશે એક, પોઈન્ટ મેકો એટલે આવશે ઝીરો, ફરી વખત ચાર દૂને આવશે અહીંયા આઠ એટલે બે વધશે, પોઈન્ટ મેકો એટલે ઝીરો ઉતારો એટલે ચાર પંચાને વીસ આવશે. એટલે આનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમને મળશે એકાણું એકત્રીસ પોઈન્ટ પચીસ. પણ વિદ્યાર્થી મિત્રો નીચે હજી આપણી પાસે સો છે, તો હજી પોઈન્ટ ખસેડવા પડે, તો અહીંથી એક અને બે પોઈન્ટ ખસે એટલે અહીંયા આવશે પોઈન્ટ છે બે આગળ ખસી જશે, તો અહીંયા જવાબમાં આવશે, સોરી સત્તાણું છે, એકાણું નથી પણ સત્તાણું પોઈન્ટ એકત્રીસ પચીસ સેમી વર્ગ. આ વિદ્યાર્થી મિત્રો આપણને ત્રિકોણ એ ઓ એ બીનું ક્ષેત્રફળ છે એ એટલું મળ્યું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એટલું થઈ ગયું તો આગળ વધીએ. હવે હવે જે આપણે જોઈએ છીએ મેળવીએ. હવે શું જોઈએ છે આપણે? લઘુ વૃત્તખંડ જોઈએ છે. તો લઘુ વૃત્તખંડવાળો ટુકડો છે, હું તમને રંગીન ભાગ કરીને આપું છું. આ જે ભાગ છે લઘુ વૃત્તખંડવાળો મેળવવાનો છે એ પી બી. તો સૌપ્રથમ આપણે વૃત્તાંશ ઓ એ પી બીમાંથી આપણે ત્રિકોણ છે ઓ એ બી બાદ કરી નાખી એટલે આ ટુકડો વધશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આ સાઈડ લખું છું હું. હવે જોજો, આપણે જોઈએ છે લઘુ વૃત્તખંડ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તખંડ કયો છે? એ પી બી વાળો આ જે ભાગ છે એ આપણું લઘુ વૃત્તખંડ છે. એ પહેલા આપણે હવે શું કરવું પડશે? ઓ એ પી બી વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરવું પડશે. વૃત્તાંશ ઓ એ પી બી નું ક્ષેત્રફળ, એમાંથી ત્રિકોણનું કાઢી નાખીએ ઓ એ બી નું ક્ષેત્રફળ, ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વૃત્તાંશ અહીં બરાબર છે, આ બરાબર અહીંયા રાખવું છે. વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને કેટલું મળેલું છે? એકસો ને સત્તર પોઈન્ટ સાત માઇનસ ત્રિકોણનું મળેલું છે આપણને સત્તાણું પોઈન્ટ એકત્રીસ પચીસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં હું છે આપણે એની બાદબાકી કરી નાખીએ. એકસો સત્તર પોઈન્ટ સાત અને આ બાજુ આપણને આપ્યા છે સત્તાણું પોઈન્ટ પછી છે એકત્રીસ પચીસ, જ્યાં વધારાના છે એને આપણે શું મૂકી દઈશું? ઝીરો. બાદબાકી કરવાની છે વિદ્યાર્થી મિત્રો, અહીં થઈ જશે ઝીરો. તો અહીંયા કરી નાખો દસ, બાકીના ઉપર નવ લઈ લ્યો અને અહીં થઈ જશે છ, અહીંયા થશે પાંચ, સાત, આઠ, અહીં ત્રણ જશે એટલે ત્રણ થશે, અહીંયા ઝીરો થઈ જશે અને સીધો અગિયારમાંથી નવ કાઢી નાખો એટલે આવું વધશે. એટલે આપણો જવાબ આવશે વીસ પોઈન્ટ આડત્રીસ, એ લખીએ વીસ પોઈન્ટ આડત્રીસ પંચોતેર અને સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, એટલે સુધી થઈ ગયું. હવે આપણે મેળવીએ ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ગુરુ, જો વિદ્યાર્થી મિત્રો, ગુરુ વૃત્તખંડ કોને કહેવાશે ખબર છે? તો કે આ જે ટુકડો છે આ તમારે ત્રિકોણ ભૂલી જવાનું, એની સિવાયનો જે ભાગ છે એ આપણે મેળવવાનું છે. એટલે આપણે એક કામ કરશું કે વર્તુળનું ક્ષેત્રફળ પાય આર વર્ગ છે, એમાંથી આપણે શું બાદ કરી નાખશું? લઘુ વૃત્તખંડ બાદ કરી નાખશું. તો અહીંયા આપણે ગુરુ વૃત્તખંડ મળી જાય. તો અહીં લખીએ ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું કરશું વિદ્યાર્થી મિત્રો?
આપણે આખું આખું ક્ષેત્રફળ કેટલું છે? પાઈ આર વર્ગ જેટલું. તો એ લખીએ પાઈ આરનો વર્ગ માઇનસ આપણે કોનું કરવાનું છે હવે? લઘુ વૃત્તખંડ કાઢવાનું છે, માઇનસ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પાઈની કિંમત આપણે ત્રણસો ને ચૌદ ભાગ્યા કેટલા લઈએ? સો લઈ લઈએ. આર એટલે આપણે લઈશું પંદર ગુણ્યા પંદર અને માઇનસ લઘુ વૃત્તખંડ. લઘુ વૃત્તખંડ આપણે ક્યાં મેળવેલો છે હમણાં? આયરો લઘુ વૃત્તખંડ આપણે મેળવેલો છે વીસ પોઈન્ટ આડત્રીસ પંચોતેર. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત છે આપણે આની ગણતરી કરીએ. જો તો અહીંયા પાંચ વડે ભાગાકાર તો પાંચ તેરી પંદર થશે અને અહીંયા પાંચ ચોક સોરી પાંચ દુ દસ એટલે આ વીસ મળશે આપણને. ફરી વખત અહીંયા પાંચ વડે ભાગાકાર તો પાંચ તેરી પંદર થશે અને અહીંયા પાંચ ચોક વીસ થશે. એટલે વિદ્યાર્થી મિત્રો ઉપર ફરી વખત આવશે ત્રણસો ચૌદ ગુણ્યા આપણે નવ વારે નવ વારે ભાગ કરીએ તો અહીં થશે નવ ચોક છત્રીસ, વધી આવશે ત્રણ, નવ એકા નવ, દસ અગિયાર ને બાર, એટલે અહીં વધી આવશે ફરી વખત એક, નવ તેરી સત્યાવીસ ને એક આવશે અઠ્યાવીસ. એટલે ઉપર મેળવ્યું વિદ્યાર્થી મિત્રો આપણને અઠ્યાવીસ છવ્વીસ અને હજી આપણે એને ચાર વડે ભાંગવાના બાકી છે, તો ચાર સત્તા આવશે અઠ્યાવીસ. વગડો ઉતારો, ભાગ નહીં હાલે એટલે આપણે શું કરવું પડશે? ઝીરો મૂકીએ એટલે હજી એક ઉતારી શકશું. એટલે ચાર પંચાને વીસ થશે, ચાર છ ચોવીસ થશે, ચાર છ ચોવીસ. જો વિદ્યાર્થી મિત્રો હવે ચાર છ કેટલા થઈ જશે અહીંયા? ચોવીસ. એટલે હવે અહીંયા આપણને મળશે આના બે વધશે, બરોબર વિદ્યાર્થી મિત્રો. હવે પોઈન્ટ એક વખત મેકશું એટલે ઝીરો આવશે, ચાર પંચા વીસ, એટલે આ સાતસો ને છ પોઈન્ટ પાંચ જેવું મળશે. કેટલું વિદ્યાર્થી મિત્રો મળશે ગુણાકાર? સાતસો ને છ પોઈન્ટ પાંચ જેવું. તો હું લખી નાખું છું સાતસો છ પોઈન્ટ પાંચ, નીચેનું કાઢી નાખું છું. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલું લખીએ? સાતસો ને છ પોઈન્ટ પાંચ, એમાંથી આપણે કેટલા બાદ કરવાના છે? વીસ પોઈન્ટ આડત્રીસ પંચોતેર. ચાલો વિદ્યાર્થી મિત્રો હું તમને હવે આની બાદબાકી કરીને બતાવું. જો આ સાઈડનું છે મોટું છે તો સાતસો છ પોઈન્ટ પાંચ, એમાંથી આપણે કેટલા કાઢવાના છે? વીસ પોઈન્ટ આડત્રીસ પંચોતેર. બાકીના ઉપર આપણે શું લઈ લઈશું? ઝીરો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા દસ લઈ લઈએ, અહીંયા કરી નાખીએ નવ, અહીંયા કરી નાખીએ નવ અને અહીંયા થઈ જશે ચાર. દસમાંથી પાંચ કાઢો એટલે કેટલા મળશે અહીંયા? જો વિદ્યાર્થી મિત્રો અહીંયા મળશે આપણને પાંચ, સાત કાઢો એટલે બે, એક, પછી અહીંયા એક આવશે, પછી અહીંયા છ ના છ રહેશે અને બે કાઢો એટલે અહીંયા કેટલા આવશે? અડસઠ. એટલે અંતમાં આપણે વિદ્યાર્થી મિત્રો છસો ને અહીંયા બોક્સમાં લખી નાખું છું, જવાબ આવશે છસો ને છ્યાસી પોઈન્ટ અગિયાર પચીસ.
સેમી વર્ગ. જો આ ગણતરી વિદ્યાર્થી મિત્રો પૂછી નાખો અને અહીં આપણે જવાબ લખી નાખીએ. આપણે કેટલો આવ્યો છે જવાબ? છસો ને છ્યાસી પોઈન્ટ અગિયાર પચીસ સેમી વર્ગ, એ જે આપણને મળ્યું છે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પ્રશ્ન પૂરો થાય છે. હવે આગળનો પ્રશ્ન છે હું આગળના લેક્ચરમાં લઈને આવીશ. જો વિદ્યાર્થી મિત્રો તમને ભણવાની મજા આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ શેર કરજો.